સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા ચાર મહિનાથી નાસતા ફરતા આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી માંજલપુર police team. Police commissioner Narasimha Kumar સાહેબ તથા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ police commissioner F division Pranav Kataria સાહેબ નામે વડોદરા શહેરમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ગુનામાં આરોપીઓ પકડવાના બાકી હોય તેમજ નાસતા ફરતા ઇસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના કરેલ. માંજલપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એલ ડી ગમારા સાહેબ નાઓની માર્ગદર્શન અને દોરવણી હેઠળ તાબાના માણસોને સૂચના આપેલ, જે સૂચના આધારે પોલીસ સ્ટાફના માણસોએ તપાસ કરતા સ્કૂલ ઉર્ફે રાહુલ અબ્દુલ્લાકાર સુલેમાનજી ખત્રી, ઉંમર વર્ષ પાંત્રીસ, રહેવાસી સી ચારસો બે, જુમેરા પાર્ક સોસાયટી, શુભમ પાર્ટી પ્લોટની સામે, તાંદલજા, વડોદરા શહેરનાનો મળી આવેલ, જેની પૂછપરછ કરતા સદરી ઈસમ વિરુદ્ધ માંજલપુર પોલીસ સ્ટેશન પાર્ટ એ બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો સોળ બે, ત્રણસો અઢાર ચાર, એકસઠ બે, એકસો તેર ત્રણ, એકસો અગિયાર ચાર મુજબનો ગુનો દાખલ થયેલ હોય, તેઓ ગુનાના કામે છેલ્લા ચાર મહિનાથી પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોવાની હકીકત જણાઈ આવતા, જેથી સદરી ઇસમને પકડી ઉપરોક્ત ગુનાના કામે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.